દક્ષિણ ગુજરાતના ખેડૂતોની જીવાદોરી સમાન કાકરાપાર ડેમ ઓવરફ્લો થયો છે. સુરતમાં mandvi ના કાકરાપાર ખાતે આવેલો dam સંપૂર્ણ ભરાયો છે. ખેડૂતો માટે આ dam જીવાદોરી સમાન માનવામાં આવે છે.
સુરત જિલ્લામાં વરસાદી માહોલ છે. અનેક નદીઓ ગાંડી તૂર બની છે, ત્યારે વરસાદના નીરથી હવે ડેમો પણ પ્રભાવિત થયા છે. દક્ષિણ ગુજરાતના ખેડૂતોની જીવાદોરી સમાન કાકરાપાર ડેમ હવે ઓવરફ્લો થયો છે. કાકરાપાર ડેમની પૂર્ણ સપાટી 160 ફૂટ છે, જ્યારે હાલ dam 164 ફૂટ સપાટીએ જતા 4 ફૂટ ઉપરથી ફ્લો થઈ રહ્યો છે, જેથી તંત્ર પણ એલર્ટ બન્યું છે અને dam પ્રભાવિત ગામોને સાવચેત કરવામાં આવ્યા છે. નોંધનીય છે કે કાકરાપાર ડેમની કુલ સપાટી 160 ફૂટ છે. હાલમાં dam 160 ફૂટથી પણ 4 ફૂટ વધુની સપાટીથી ઓવરફ્લો થઈ રહ્યો છે. આ dam તાપી નદી પર આવેલો છે. તે ગુજરાત સરકાર સંચાલિત સિંચાઈ યોજના હેઠળ આવે છે. ખેડૂતો માટે આ dam જીવાદોરી સમાન ગણવામાં આવે છે. ઉનાળાના સમયમાં સિંચાઈ માટે આ ડેમના પાણી ખૂબ મદદરૂપ સાબિત થાય છે. dam સંપૂર્ણ ભરાઈ જતા ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી હતી.